આસામ રાજ્યમાં એનઆરસી કાયદાના અમલ પછી સરકારશ્રી દ્વારા જે આખરી લિસ્ટ બહાર પાડવામાં આવ્યું હતું તે મુજબ લગભગ સાડા ઓગણીસ લાખ કરતાં થોડાક વધારે લોકો પોતે ભારતીય નાગરિક છે તેવું પુરવાર કરી શક્યા ન હતા. રાજ્ય સરકારના અનુરોધ પર નામદાર સર્વોચ્ચ અદાલત દ્વારા આવા લોકોને પોતાની ભારતીયતા પુરવાર કરવાની એક વધુ તક આપવા માટે એક પબ્લિક ટ્રાઇબ્યુનલ ગઠિત કરવામાં આવ્યું હતું. લોકોને ત્યાં અપીલ દાખલ કરી પોતાની પાસે જે કોઈ પુરાવાઓ હોય તે રજૂ કરી પોતે ભારત દેશના નાગરિક છે તેવું પુરવાર કરવા જણાવવામાં આવ્યું હતું. આ ટ્રાઇબ્યુનલ કાર્યરત થઈ ગઈ હતી અને લોકોના કેસોની સુનાવણી પણ શરૂ થઈ ગઈ હતી. આ ટ્રાઇબ્યુનલની જયુરીમાં સર્વોચ્ચ અદાલતના બે નિવૃત્ત જજ, જિલ્લા અદાલતના એક નિવૃત્ત મુખ્ય ન્યાયમૂર્તિ, કાયદાના નિષ્ણાતો, કેટલીક સામાજિક સંસ્થાઓના વડા વગેરે મળી કુલ સાત સભ્યોનો સમાવેશ કરવામાં આવેલ હતો. એનઆરસી ટ્રાઇબ્યુનલનો આખો હોલ હકડેઠ મેદનીથી ભરાઈ ગયો હતો. હોલમાં ઊભા રહેવાની પણ જગ્યા ન હતી. એડવોકેટ રશીદ અહેમદની દલીલો પછી સરકારી એડવોકેટ નામદાર જયુરીને ફક્ત એટલું જ કહ્યું કે અરજદાર માસુમાબીબી સરકારશ્રી દ્વારા નિયત કરેલ દસ્તાવેજો ધરાવતા ન હોય તેમને ભારતીય નાગરિક માની શકી નહીં. That's all my lord. જયુરીના અધ્યક્ષે આખરી નિર્ણય માટે સભ્યોનો મત જાણવા દરેક પર નજર નાખી. માસુમાબીબીને ભારતીય નાગરિક માનવા કોઈ કારણો કે આધાર પુરાવા નથી, માટે તેને ભારતીય નાગરિક ગણી શકાય નહીં તેવું દરેકના ચહેરા પર સ્પષ્ટ વાંચી શકાતું હતું. જયુરીના અધ્યક્ષે પોતાનો નિર્ણય જણાવવા પહેલા એક ઊંડો શ્વાસ લીધો. તેઓ પોતાનો ચુકાદો જાહેર કરે તે પહેલા માસુમાબીબીએ દર્દભર્યા રડમસ અવાજે કહ્યું, માઈ બાપ, મારી અરજ એકવાર સાંભળવા વિનંતી ગુજારું છું. નામદાર જયુરીના અધ્યક્ષે માસુમાબીબી પર એક નજર નાખી તેને પોતાની રજૂઆત કરવા જણાવ્યું. હોલમાં એકદમ શાંતિ પથરાઈ ગઈ. સૌ કોઈ માસુમાબીબીની અરજ સાંભળવા આતુર હતા. જયુરી સમક્ષ હાજર થયેલા માસુમાબીબીની ઉંમર લગભગ પાંસઠ વર્ષને વટાવી ગઈ હોય તેવું લાગતું હતું. જિંદગીની મજલ કાપતા કાપતા ઘણું દુઃખ વેઠ્યું હશે તેવું તેમની નબળી પડેલી કાયા ચાડી ખાતી હતી. તેમ છતાં તેમના ઉજળા ચહેરા પર રહેલી ખુદદારીની આભા તેમનામાં હજુ પણ જીવન જીવી લેવાની હામ છે તે ઉજાગર કરતી હતી. મસુમાબીબીએ કહ્યું, માઈ બાપ, હું કરીમગંજ તહેસીલના ધુબરી શહેરની રહેવાસી છું. મારા દાદા નેતાજી સુભાષચંદ્ર બોઝની આઝાદ હિન્દ ફૌજના સિપાઈ હતા અને અંગ્રેજો વિરુદ્ધની જંગમાં શહીદ થયા હતા.
મારા પિતાજી વ્યાપારી હતા. તેઓ ખૂબ ટૂંકી માંદગીમાં ચાલીસ વર્ષની નાની ઉંમરે અલ્લાહને પ્યારા થઈ ગયા હતા. ભારત અને પૂર્વ પાકિસ્તાનની લડાઈ થઈ ત્યારે હું માંડ અઢાર ઓગણીસ વર્ષની હતી. હું અને મારી મા ધુબરી શહેરના બોર્ડર રોડ પાસે આવેલી ઝૂંપડપટ્ટીમાં રહેતા હતા. મારી મા અપંગ અને ખૂબ બીમાર હતી. સૈનિકોની ભારે અવરજવરથી ડરીને અમે અમારી ઝૂંપડીની બહાર નીકળવાની હિંમત કરતા ન હતા. સ્થાનિક અફસરો અને સૈનિકોએ અમને ચેતવણી આપી હતી કે ધુબરી શહેર પૂર્વી પાકિસ્તાનની સરહદ નજીક હોવાથી ટેન્ક અને તોપોના ગોળાથી અમારી જાનને ખતરો છે, માટે અમારે સરકારી આશ્રયસ્થાનોમાં શરણ લેવા ચાલ્યા જવું. ધીરે ધીરે બધા ઝૂંપડાં ખાલી થવા લાગ્યા હતા, પરંતુ મારી મા ખૂબ બીમાર હોવાથી તે પથારીમાંથી ઊભી થઈ શકતી ન હતી, માટે અમે બંને મજબૂરન ત્યાં પડ્યા રહ્યા હતા. યુદ્ધ લગભગ બારથી તેર દિવસ ચાલ્યું હતું તેવું મને અત્યારે યાદ છે. એક અઠવાડિયા સુધી અમે ગમે તેમ કરી અમારો ગુજારો કર્યો, પરંતુ ઘરમાં રાશન ખલાસ થઈ ગયું એટલે હું રાશનની શોધમાં નીકળી. બજાર બંધ હતું, તેથી હું જમવાનું કાની મળે તો તે લેવા એક સરકારી આશ્રયસ્થાને પહોંચી. મને થોડાક વાસી રોટલા અને એક બિસ્કિટનું પેકેટ મળ્યું. એક પતરાના ડબલામાં થોડુંક પીવાનું પાણી અને વાસી રોટલા તેમજ બિસ્કિટનું પેકેટ લઈ જ્યારે હું અમારી ઝૂંપડી પાસે પહોંચી ત્યારે જોયું તો અમારી આખી વસ્તી તોપ કે ટેન્કનો ગોળો પડવાથી ભડભડ સળગી ઉઠી હતી. અમારી ઝૂંપડી પણ સળગી રહી હતી. બીમારી અને અપંગતાના કારણે મારી મા ઝૂંપડીમાંથી બહાર નીકળી શકી ન હતી. આગ ખૂબ તેજ હતી, જેથી હું મારી માને બચાવવા લાચાર હતી. હું પરવશ થઈ મારી માને આગમાં જીવતી ભૂંજાઈને રાખ થતી જોઈ રહી. હું પોક મૂકીને રડી પડી, પરંતુ મારું રુદન સાંભળવા કે મને આશ્વાસન આપવા ત્યાં કોઈ હાજર ન હતું. મારી માની દફન વિધિ કરી શકું તેવો તેમનો દેહ બચ્યો ન હતો. હું અલ્લાહની મરજી આગળ લાચાર હતી. હું તે દિવસે સાચા અર્થમાં અનાથ થઈ ગઈ હતી. તે રાત્રે હું સરકારી આશ્રયસ્થાનમાં આવી ગઈ. માસુમા બીબીની આંખોમાંથી વહેતી આંસુની ધારા યુદ્ધની ભયાનકતા અને દારૂણતાનો ચિતાર આપવા માટે પૂરતી હતી. માસુમા બીબીની કરુણ વાત સાંભળી ટ્રાઇબ્યુનલમાં હાજર લોકો પૈકી ઘણાના હૈયા ભરાઈ આવ્યા હતા અને લગભગ બધાના આંખના ખૂણા ભીના થયેલા જોઈ શકાતા હતા.
નામદાર જજના ઇશારાએ ટ્રાઇબ્યુનલના પટાવાળા દ્વારા લાવવામાં આવેલ પાણીના પ્યાલામાંથી થોડુંક પાણી પી માસુમા બીબીએ પોતાની વાત આગળ ચલાવી. સરકારી આશ્રયસ્થાન નિર્ભય ન હતું. મેં ત્યાં માંડ બે દિવસ વિતાવ્યા. તે દરમિયાન મને ઘણી વિટંબણાઓનો સામનો કરવો પડ્યો હતો. મારી પાસે રાશન કાર્ડની માંગણી કરવામાં આવી, પરંતુ અમારી વસ્તીમાં લાગેલી આગમાં અમારું સર્વસ્વ સળગી ગયું હોવાથી હું કોઈ દસ્તાવેજો રજૂ ન કરી શકી. ત્યાંના સ્થાનિક અધિકારીએ મને તે દિવસનો ખોરાક આપવાના બહાને તેની કેબિનમાં બોલાવી મારી સાથે બળજબરી કરી મારું કૌમાર્ય ભંગ કર્યું અને સરકારી આશ્રયસ્થાનમાં રહેવા માટે મને જિલ્લાની કચેરીમાંથી મંજૂરી લઈ આવવા કહ્યું. અધિકારીની કેબિનમાંથી ચૂંથાયેલી હાલતમાં રડતી આંખે મને બહાર નીકળતી જોઈ આશ્રયસ્થાનમાં રહેતો એક યુવાન મારી પાસે આવ્યો અને બોલ્યો, માસુમા, તારે આશ્રયસ્થાનમાં રહેવા અને સરકારી મદદ મેળવવા માટે તારું નામ રજિસ્ટર કરાવવું પડશે. તારી પાસે રાશન કાર્ડ ન હોવાથી તારે જિલ્લાની ઓફિસમાંથી મંજૂરી લાવવી પડશે. તું મારી સાથે ચાલ, મારે જિલ્લાની ઓફિસમાં ઓળખાણ છે, હું તને મંજૂરી અપાવી દઈશ. હું ત્યારે અબોધ હતી. હું તેની વાતોમાં આવી ગઈ અને તેની સાથે કરીમગંજ પહોંચી. તે મને એક સરકારી ઓફિસમાં બે ચાર અધિકારીઓએ સમક્ષ લઈ ગયો. કેટલીક જગ્યાએ કોરા કાગળો પર મારા અંગૂઠા લીધા. આ બધી વિધિમાં રાત થઈ ગઈ. તે મને એક ધર્મશાળામાં લઈ ગયો. ત્યાં તેણે મારી કાયા સાથે રમત માંડી. તે બે મહિના સુધી મને જુદા જુદા સ્થળે લઈ જઈ મારા બદનને ચૂંથતો રહ્યો. બે મહિનામાં તેનું દિલ મારાથી ભરાઈ ગયું એટલે તે મને કલકત્તા લઈ ગયો અને ત્યાંના રૂપ બજારમાં મને વેચી મારી કિંમત વસૂલી રવાના થઈ ગયો. કલકત્તાના રૂપ બજારમાં તે દિવસે જ રેડ પડી. મારી પાસે વેશ્યાગીરી માટેનું લાયસન્સ ન હોવાથી પોલીસ અન્ય છોકરીઓ સાથે મને પણ પકડી ગઈ. મારું મેડિકલ ચેકઅપ કરવામાં આવ્યું. હું બે માસનો ગર્ભ ધરાવતી હતી માટે મને નારી કેન્દ્રમાં મૂકવામાં આવી. મારી પર કેસ ચાલ્યો અને લાયસન્સ વિના વેશ્યાગીરી કરવા માટે મને દોષિત ઠેરવી મને છ માસની સજા ફરમાવવામાં આવી. માસુમાબીબીએ પોતાની વાત આગળ ચલાવી, માઈ બાપ, સજા પૂરી કરી હું જેલમાંથી બહાર આવી. મારી પાસે જીવવાનો કોઈ આધાર ન હોવાથી હું નારી કેન્દ્રની સંચાલિકાને મળી મને મદદ કરવા આજીજી કરી.
તે ખૂબ ભલી બાઈ હતી. તેમણે મને થોડીક આર્થિક મદદ કરી અને એક સેવાભાવી સંસ્થામાં મોકલી આપી. મારા પેટમાં રહેલ બચ્ચાનો જન્મ થવાનો સમય થયો એટલે તે સંસ્થાએ મને એક ઇમદાદી ચેરિટેબલ દવાખાને દાખલ કરી. મારી કુંખે એક પુત્રી અવતરી. હું જીવન જીવવા માટે કલકત્તામાં લોકોના ઘરે ઘરકામ કરવા લાગી. હું જે ઘરોમાં ઘરકામ કરતી હતી તે પૈકીના એક ઘરમાં સોનાના દાગીનાની ચોરી થઈ. મારા પર તે ચોરીનું આળ મૂકવામાં આવ્યું. પોલીસ મારી ધરપકડ કરી પોલીસ થાણામાં લઈ ગઈ. તેમને મારી માસૂમ દીકરી પર પણ દયા ન આવી. હું તેને ફૂટપાથ પર અલ્લાહના ભરોસે મૂકી તેમની સાથે ચાલી નીકળી. પોલીસ તપાસમાં હું નિર્દોષ પુરવાર થઈ. મને બે દિવસ પછી પોલીસ થાણામાંથી છૂટી કરવામાં આવી. હું પાછી આવી ત્યારે મારી દીકરી ફૂટપાથ પર ન હતી. માસુમા બીબીએ પોતાની વાત આગળ ચલાવતા જયુરીને જણાવ્યું, હું કાયમ માટે કલકત્તા છોડી આસામ આવી ગઈ. આસામમાં હું કરીમગંજ નજીક નીલમબાજારમાં સ્થાયી થઈ. જીવન જીવવા માટે મારે કોઈના સહારાની જરૂરિયાત હતી. મેં બે વાર નિકાહ કર્યા, પરંતુ મને જે કોઈ પુરુષો મળ્યા તેમને મારી કાયામાં રસ હતો, તેથી મારો સંસાર તેમની સાથે લાંબો ચાલ્યો નહીં. તે મારી કાયાને માણીને મને ત્યજીને ચાલ્યા ગયા. માસુમા બીબીનો અવાજ ભારે થઈ ગયો. તેના ગળે ડૂમો બાજી ગયો. તે થોડીક ક્ષણો માટે ભાવુક થઈ ગઈ. તેણે પાણીનો એક ઘૂંટડો ભરી ફરી પોતાની વાત આગળ ચલાવી. સાહેબ, મેં નીલમબાજારના એક પરામાં શાકભાજી વેચવાનો ધંધો શરૂ કર્યો. બસ ત્યારથી હું ત્યાં રહું છું. સાહેબ, અમારી બધી પેઢીઓ ભારતમાં જન્મી છે અને અમારા બધા પુરખાઓ ભારતીય છે. માસુમા બીબીએ જયુરીને આગળ જણાવ્યું, માઈ બાપ, મને વેશ્યાગીરીના અને ચોરીના ઇલ્ઝામમાં કલકત્તાની જેલમાં બે વાર રાખવામાં આવી હતી. તેના કેટલાક કાગળો મારી પાસે છે, કહી તેણે તેની પાસેની ગંદી થેલીમાંથી કેટલાક ફાટેલા, ચૂંથાયેલા અને ઝાંખા પડી ગયેલા કાગળો નામદાર જયુરી સમક્ષ રજૂ કર્યા અને આગળ બોલી, માઈ બાપ, મારી પર જે કેસ થયા છે તે તમામમાં મારું કાયમી સરનામું ધ્રુબી તહેસીલ કરીમગંજ દર્શાવવામાં આવેલ છે. તે પુરવાર કરે છે કે હું હિન્દુસ્તાની છું, માટે મને ભારતીય નાગરિક ગણવામાં આવે તેવી મારી અરજ છે. જયુરીના સભ્યો પણ માસુમા બીબીની દુઃખ ભરેલી કહાની સાંભળી ભાવુક થઈ ગયા. થોડીક ક્ષણો કોર્ટ રૂમમાં લાગણીભર્યા દ્રશ્યો સર્જાયા. ઓર્ડર ઓર્ડર કહી ન્યાયાધીશ સાહેબે પોતાના હાથમાં રહેલી લાકડાની હથોડી પછાડી એટલે કોર્ટ રૂમમાં શાંતિ છવાઈ.
માસુમાબીબીના એડવોકેટ રશીદ અહેમદે આખરી પ્રયાસ રૂપે નામદાર જયુરી સમક્ષ રજૂઆત કરી, my lord, માસુમાબીબી પાસે પોતે ભારતીય છે તે પુરવાર કરવા માટેના કોઈ માન્ય દસ્તાવેજી આધાર પુરાવા નથી, તેમ છતાં માનવતાના ધોરણે તેને ન્યાય આપવામાં આવે તેવી મારી અરજ છે. જયુરીના એક સભ્ય બોલ્યા, વિદ્વાન એડવોકેટ શ્રી, તમે જાણો તો છો ને કે કાયદામાં આધાર પુરાવાના આધારે દરેક કેસની મૂલવણી થાય છે, નહીં કે માનવતા કે લાગણીના ધોરણે. એડવોકેટ રશીદ અહેમદે મૌન ધારણ કર્યું. જયુરીના સભ્યોએ આખરી નિર્ણય લેતા પહેલા ડાયસ પર બેસી ચર્ચા કરી. માસુમાબીબી સરકારે કાયદામાં જોગવાઈ કર્યા મુજબના દસ્તાવેજો ધરાવતી ન હોવાથી તેને ભારતીય નાગરિક માનવા માટે સર્વસંમતિ ન સધાઈ, એટલે જયુરીના સભ્યોએ મતદાનથી નિર્ણય લેવાનું નક્કી કર્યું. ચાર વિરુદ્ધ ત્રણ મતે માસુમાબીબી હારી ગઈ. તે પોતાની ભારતીય નાગરિકતા પુરવાર કરી ન શકી. તો દોસ્તો, આ વાર્તા તમને કેવી લાગી કોમેન્ટ કરીને જરૂર જણાવો. પસંદ આવી હોય તો પ્લીઝ લાઇક કરો, ચેનલ પર નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઇબ કરો અને હા, નોટિફિકેશન બેલને જરૂર દબાવો, જેથી આગલી અપડેટ સૌથી પહેલાં તમને મળે. તો દોસ્તો, મળશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધા દર્શક મિત્રોને જય ભારત, જય જવાન, જય માતાજી.